તો મિત્રો, આપણે આજ વાડીએ દવા છાંટવા ગયા છે ને લાઈવ કર્યું છે. તમે જોવો બધા, આપણી વાડી છે, ફાર્મ હાઉસ આપણું. કપાસ આવ્યો છે ને દવા છાંટવાની છે, પંપ ભરાઈ ગયો છે. જો અત્યારે તો રનિંગ આ દવા હાલે છે આપણે, જોઈ લો. તો આપણે પંપ લઈ લેવી, ઉપાડી લેવી. હાલો, આપણે પંપ લઈ લીધો છે. હવે જાય કપાસમાં. તો આપણું બધું બકાલું છે. ઘર પૂરતું ખાવા તો જોઈએ જ ને, એમને એમ થોડું હાલે. ને આપણો કપાસ છે. અહીંથી આપણે દવા છાંટવાનું ચાલુ કરવાની છે. હવે મારો અવાજ ઓછો આવશે, પંપનો અવાજ જાજો આવશે હવે. હાલમાં અત્યારે બે જણા જોડાઈ ગયા છે, તો લાઈક કરતા જજો ભાઈ, શેર કરજો. અને હાલો આપણી વાડીએ દવા છાંટવા. અત્યારે દવા છાંટવાનું જ છે. આમ તો ગારો છે થોડો થોડો. તો કોમેન્ટ કરતા રહેજો, અમને પણ ખબર પડે કે અમારો વીડિયો ક્યાં ક્યાં સુધી પહોંચે છે. તમારા કોમેન્ટ કરી દેજો.
પવન પણ બહુ છે એટલે થોડુંક દવા છાંટવામાં મુશ્કેલ થઈ જાય છે. તો 7 જણા જોડાઈ ગયા છે, તો લાઈક ફટાફટ કરતા જજો અને કોમેન્ટમાં તમારા ગામનું નામ લખજો, જેથી અમને ખબર પડે કે તમે કયા ગામથી છો. જો આપણી વાડી છે. હાલો, તો 8 જણા જોડાઈ ગયા છે, જે લાઈક એક પણ નથી, તો લાઈક ફટાફટ કરજો ભાઈ. હું ચાલી રહ્યો, થોડોક ફોન હલી રહ્યો છે એટલે મારા લાઈવમાં બન્યા રહેજો. 8 જણા જોડાઈ ગયા છે, ફટાફટ લાઈક કરજો. વિડીયોને શેર જરૂર કરજો, જેથી તમને પણ માહિતી મળે કે વાડીનું કામ કઈ રીતે થઈ છે. અમારા લાઈવમાં બન્યા રહેજો, તમને પણ ખબર પડે કે કઈ રીતે દવા છાંટવું. જો અનુભવ ના હોય તો ખબર પડી જાય તમને પણ. તો ગારો પણ બહુ જ છે હો ભાઈ. ફટાફટ એક કોમેન્ટ શેર જરૂર કરી દેજો. જણા જોડાઈ ગયા છે આપણા લાઈવમાં અને આપણે દવા છાંટવાનું ચાલુ જ છે, તો ફટાફટ વિડીયોને શેર કરજો ભાઈ, જેથી અમારો વીડિયો બધી જાય. જો આપણી વાડી જ છે બધી અને અહીંયા આપણું મકાન પણ છે. તો 10 જણા જોડાઈ ગયા છે, લાઈક કરજો ભાઈ બધા, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી અમને ખબર પડે કે અમારો વીડિયો ક્યાં ક્યાં સુધી પહોંચી જાય છે. અને અમારે લીંબુનો પણ બગીચો છે, તમારે લીંબુ ખાવા હોય તો કોમેન્ટ કરો. આ લીંબુડી છે. લાઈક કરતા રહ્યો ભાઈ, લાઈક બધા લાઈક. લાઈક કરવાનું ન ભૂલો.
નવ જણા અત્યારે જોડાયેલા છે. લાઈક કરો ભાઈ, લાઈકની જરૂર છે આપણે, લાઈક, શેર અને કોમેન્ટની. આમ તો તમે સબસ્ક્રાઈબર તો કરી જ દીધી છે અમારી ચેનલને, તો ફટાફટ લાઈક, શેર ને કોમેન્ટ કરો, જેથી આપણો વિડીયો આગળ વધી જાય. આપણું ફાર્મ હાઉસ છે. મારો શહેરો પણ તમને દેખાડી દઉં. જો, આ રીતે આપણે પંપ લઈને હાલ્યા જવી છે. ફટાફટ મિત્રો લાઈક કરી દેજો. હા ભાઈ, દવા છાંટવી જ છે, એ ચાલુ જ છે દવા છાંટવાનું. ફટાફટ ભાઈ તમારા ગામનું નામ કોમેન્ટ કરી દેજો, અમને ખબર પડે કે અમારો વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચી રહ્યો છે લાઈવ. લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. બધા તમારા ગામનું નામ કોમેન્ટ કરી દેજો. અમે ભાઈ ઠીકરિયાળાથી બોલવી સવી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ઠીકરિયાળા, જીજે છત્રીવાળા. તમારા ગામનું નામ પણ કોમેન્ટ કરો, અમને તો ખબર પડે તમે કયા ગામથી બોલો છો. તો હાલમાં તો અત્યારે 11 જણા છે આપણા લાઈવમાં. લાઈક કરજો ભાઈ, લાઈક કરવાનું તો ભૂલો જ નહીં. હવે આપણે જો દવા છટાઈ આવી જ છે, પછી આપણે તમને અમારી વાડીનું આખું ફાર્મ હાઉસ માટે માહિતી આપશું. અમારી આખી વાડી તમને બતાવીશું. પછી બે છા દવા છાંટવાના બાકી રહી ગયા છે, તો દવા છાંટાઈ જતી પછી તરત તમને અમારી આખી વાડીમાં હું ફરીશ અને તમને કહીશ શું શું વસ્તુ આવી છે. જો આ બાજુ તમને તુવેર તો દેખાતી જ છે, અંદર વાલોર પણ છે, ત્યાંથી તો તમને નહીં દેખાય અત્યારે, જવું પડે નહીં આપણે. જે લાઈક કોઈ નથી કરી યાર, લાઈક કરતા જાઓ પ્લીઝ યાર, લાઈક મી.
તો અત્યારે 8 જણા જોડેલા છે આપણી જોડે. તો કન્ટિન્યુ અમને અમારા લાઈવમાં રહેજો ભાઈ, તમને મજા જ આવશે. આજ કંઈક મજા જ અલગ કરાવવાની છે. 10 જણા થઈ ગયા છે. ફટાફટ લાઈક કરો, લાઈક કરો. તો હવે આપણે આ છેલ્લો સા બાકી રહી ગયો છે દવા છાંટવાનો, અને પંપ પણ ખાલી થઈ ગયો છે. મારી વાડીની માહિતી તમને આપી. હાલો, 17 જણા જોડાઈ ગયા છે અત્યારે. તો કન્ટિન્યુ અમારા લાઈવમાં તમે બધા જોડાયા લેજો. આપણું દવા છટાઈ ગઈ છે, બસ હવે પૂરી થવામાં છે. જો લાસ્ટ છે, મગ પણ છે. જો આ મગ વાવેલા છે, જે કોઈને ખાવા હોય તે આવી જાજો. હાલમાં અત્યારે 11 જણા રહ્યા છે આપણા લાઈવમાં. અને આ જુવાર છે, જુવાર મતલબ ઝાર. હાલમાં અત્યારે 13 જણા, 18 જણા થઈ ગયા છે ભાઈ. તો આપણે દવા છાંટવાનું પૂરું થઈ ગયું છે. આ છે કાકડી, જુઓ તમે, તાજી તાજી કાકડી છે આપણી વાડીની. જો આવેલો છે. હાલમાં અત્યારે 18 જણા થઈ ગયા છે. આપણે દવા છાંટવાનું પૂરું થઈ ગયું છે ભાઈ. હવે આપણે પંપ નીચે મૂકી દઈએ. હાલો, તમને અમે અમારી વાડીનો કૂવો બતાવી દઉં. જો આ છે જુવાર છે, ઝાર મતલબ શુદ્ધ ગુજરાતીમાં ઝાર કહેવાય. અને આ આપણી લીંબુડી છે. જો તમે, લીંબુ પણ અત્યારે ચાલુ જ છે હાલમાં ઉતારવાના. તો આપણે આ બાજુ દેવરાજભાઈ ક્યાંક લીંબુ ઉતારી રહ્યા છે. અમારી વાડીનો કૂવો છે, જો આખો ભીરો છે. હાલો દેવરાજભાઈ, કઈ બાજુ લીંબુ ઉતારો હો? એટલે આમાં કાંટા નથી ને, હું ઉઘાડા પગે આવ્યો. જો આપણા બધા દેવરાજભાઈ નીચે લીંબુ ઉતારી રહ્યા છે. હાલમાં આપણે 24 જણા લાઈવમાં જોવે છે. હું કેવું દેવરાજભાઈ, તમારે
બસ મોજે મોજ હો.
કેવાક લીંબુ બીંબુ હે?
હા, ઢગલા પીડ્યા જો.
તમારે પણ લીંબુ ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો ફટાફટ, તાજા તાજા લીંબુ.
એ ચાલુ જ કર્યું હે.
એ તો પેલો થોડું.
તો પૂરી થઈ ગઈ હવે. શું સાઈટી 7 વાગ્યાનો સાટું સાટો. તો મિત્રો જો આ કૂવો છે આપણો, ફૂલે ફૂલ ભરેલો ને આમાં નાવા પણ આવ્યું છે. હજી નાવાનું તો બાકી જ છે. આપણી વાડી ક્યાં જા થયેલા? તો ઓલી વાડીએ જાસ. જો મિત્રો આપણી વાડી છે, આખું આપણું ફાર્મ હાઉસ. અત્યારે 13 જણા લાઈવમાં છે જોડાયેલા, કન્ટિન્યુ એમને બન્યા રહેજો. તો આપણો પંપ છે, હવે તે લઈ લેવી, પાછું ઘરે રાખી દઈએ. જય શ્રી રામ. તો મિત્રો અમારા લાઈવ તમે બન્યા રહેજો. તમને વાડીમાં ફરવી લઈએ. આજે આપણે પણ રજા છે બુધવારની. કેટલા કેટલાની બુધવારની રજા છે કોમેન્ટ કરી દેજો. હાલો તો હવે આપણે વાડીમાં જઈ રહ્યા છીએ ઘર તરફ. તો આપણો બધો કપાસ છે. જો તમને કપાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આ તો જન્માષ્ટમીમાં સાતમ આઠમમાં વરસાદ વધારે આવી ગયો એટલે કપા થોડોક ઓલો થઈ ગયો છે. ત્યારે કપા બહુ જ મોટો હતો. જુઓ તમે કેવડો કેવડો કપા અત્યારે. મિત્રો હજી લાઈક એક પણ નથી આવી તો લાઈક કરો ફટાફટ યાર, एक लाइक तो बनता है ना यार। ये देखो हमारी तुवेर है, तुवेर तुवेर है भी अंदर भी दोनों है। ये भिंडी है हमारा, जो अपने घर के लिए बोया है खाने के लिए। देखो भिंडी कितना कितना बड़ा बड़ा है, भिंडी का छोड़ है। आगे देखते हैं आगे आगे क्या क्या उनको मिलता है, सब तुमको बताऊंगा।
તો અમારા લાઈવમાં જોડ્યા રહેજો ભાઈ બધા. બા, પાણી તો અહીં ઠેઠ આવી ગયું છે પાણી તો. આ ચોરી છે જે આપણે સબ્જી બનાવી રહ્યા, ચોરી મઠડી કા. વાલોર છે, જુઓ તમે, ઘેર ઘૂમ આપણો બગીચો, ફાર્મ હાઉસ છે આપણું વાડીનું. તો અહીંયા આપણો એક બીજો પણ કૂવો છે, તો એ પણ તમને બતાવી દઈએ અમે લાઈવ લાઈવ. 2 મિનિટ રહેજો, હું પંપ નીચે ઉતારી લઈએ. આ આપણી ભેંસ છે અને આ તેમની પાડી પણ છે. મા દીકરી બંને છે. હારે જ હોય ને મા દીકરી તો ભાઈ બધાની, એને ખબર જ હોય મા દીકરી હારે જ હોય. તો આ હાલો મિત્રો, આ આપણો બીજો કૂવો છે, તે પણ દેખો ઉપર જ ભર્યો છે, હાવ સાવ ઉપર પાણી ભર્યું છે. આપણો બીજો કૂવો છે. અહીંથી ને આપણે પાણી ભરી ભરીને દવા છાંટી રહ્યા હતા. જો કેવું સરસ પાણી મજાનું છે, દેખો. એ તો દેખો ક્યાં હો ગયા ભાઈ. <laughs> અને આપણે બધા ઝાડવા છે, બગીચો છે, જુઓ તમે. આપણો આખો વાડીનો આ इमली है, खट्टा इमली, और एक वहाँ भी है खट्टा इमली। तो ये अपना फार्म हाउस है पूरा, देखो तुम, यहाँ से लेके पूरा वहाँ तक। ये अपना ट्रैक्टर है, ये अपना दो बाइक है। चलो घर पे जाते हैं, घर कैसा है दिखाता हूँ आपको। ये दूसरा इमली है, इसमें छोटा छोटा इमली आ गया है, मैंने कभी बन पकने वाला ही है। देखो तुम, दिखाता हूँ इमली तुमको। देखो भाई, कितना ज़्यादा इमली आ गया है अभी। अभी कुछ ही दिन में बड़ा हो जाएगी, खाने लायक हो जाएगा। अभी तो छोटा छोटा है, मज़ा नहीं आएगा। देखो, ये मेरी फैक्ट्री से ग्लास ले आया था बैठने के लिए। देखो, ये पूरा ग्लास है, यहाँ हम लोग बैठते हैं।
खाना बना यही सब खाते हैं। ये मेरी मम्मी वहाँ काम कर रही है। ये अपना रूम है खेत का, गांव का तो अलग ही है। ये अपना खेत का रूम है भाई। चलो अंदर भी तुमको दिखाई देते हैं थोड़ा अंदर। ये अपना अंदर का बेड है, ये अपना मिरर है। तो देख लो भाई, ऐसा हमारा मकान है खेत पे। तो आप कमेंट में बताओ आपका मकान कैसा है भाई खेतों में। देखो यहाँ हम चार्जिंग वगैरह लगा। તો મિત્રો હાલો, અત્યારે આપણે લાઈવ બંધ કરી રહ્યા છીએ, હવે પછી લાઈવ કરશું, તો લાઈવમાં જોડાયા રહેજો અને શેર જરૂર કરજો.